સ્ટીફન કોવીએ Seven Habits of Highly Effective People પુસ્તક લખ્યું છે, જે દુનિયાની સૌથી મોટું મેનેજમેન્ટ પુસ્તક છે. લગભગ આડત્રીસ ભાષામાં એનું ભાષાંતર થયેલું છે. Millions of copies have been sold. એમણે ત્રણ હજારથી પણ વધારે સફળ વ્યક્તિઓનો પર્સનલ ઇન્ટરવ્યૂ લીધો છે. સફળ એટલે ખાલી પૈસા કમાયા અને ધંધો કર્યો એટલું નહીં, જીવનમાં દરેક ક્ષેત્રમાં સફળતા, એક પતિ તરીકે, પત્ની તરીકે, ભાઈ તરીકે, બેન તરીકે, પડોશી તરીકે, સંબંધી તરીકે, મિત્ર તરીકે, as a son, as a daughter, એટલે દીકરા દીકરી તરીકે, દરેક રોલ જે વ્યક્તિએ ભજવવાના હોય દરેક રોલમાં સફળતા. એવી છ હજારથી પણ વધારે, ત્રણ હજારથી પણ વધારે વ્યક્તિઓ એમનો ઇન્ટરવ્યૂ લઈને એમણે આ Seven Habits of Highly Effective People એટલે કે અતિ અસરકારક વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિઓની આ સાત આદતો હતી. બહુ જ સુંદર રીતે આલેખન કર્યું છે. અત્યારે ફોર્ચ્યુન ફાઈવ હંડ્રેડ કંપનીઝના એક પણ એક્ઝિક્યુટિવ બાકી નહીં હોય કે જેણે આ કોર્સ ન કર્યો હોય. યુરોપ અને અમેરિકાની બી સ્કૂલ્સમાં આના કોર્સેસ ચાલે છે, from a crash course of one hour, one day, one week, one month, six month સુધી. એમાં સાત આદતો લખે છે. એનું વિવરણ તો બહુ લાંબુ છે, હું તમને ખાલી એ સાતે સાત આદતોનું નામ કહી જાઉં એટલે તમને ખ્યાલ આવે કે કાર્ય કેવી રીતે કરવું અને કાર્ય કરતા કરતા વ્યવસાય હોય કે આપણું કાર્યક્ષેત્ર કે આપણા સંબંધો હોય, ત્યાં આપણા વિચાર અને વર્તન કેવા રાખવા, તો તમે અસ્તિત્વનો આનંદ લઈ શકો. સ્ટીફન કોવી લખે છે, the first habit, પહેલી આદત હતી પ્રોએક્ટિવિટી. આપણે એમ રહીએ આપણે એક્ટિવ રહેવું જોઈએ, એ સારો શબ્દ છે, પણ આ બીજો મોટો શબ્દ છે પ્રોએક્ટિવ. એટલે એનો અર્થ પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ, અસ્તિત્વના આનંદ માટે. કોકે તમારું અપમાન કર્યું, સ્થિરતા રાખો તો અસ્તિત્વનો આનંદ રહેશે. કોકે તમને ગાળ દીધી, અહીં સાંભળીને અહીંયા કાઢી નાખો તો અસ્તિત્વનો આનંદ રહેશે. તમારા જીવનમાં નિષ્ફળતા આવી એ વખતે સ્થિરતા રાખીને પુરુષ પ્રયત્ન પાછો ચાલુ કરો તો અસ્તિત્વનો આનંદ રહેશે. પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ, આ બહુ જ સરસ આદત દરેકે કેળવવા જેવી છે. તો આપણા જીવનમાં આપણો આનંદ કોઈ દિવસ ઓછો ન થાય, કારણ કે પ્રસંગો તો દરેકના જીવનમાં બનવાના. Yes or no? પ્રસંગો તો દરેક પ્રકારના જીવનમાં બનવાના છે. Pluses and minuses are part of life. Every day is not same. અંગ્રેજીમાં એક કહેવત છે, though the same sun rises, still the day is not the same. રોજ એનો એ જ સૂર્ય ઉગે છે, પણ રોજ એનો એ દિવસ દરેક માટે હોતો નથી. તો આપણે જ્યારે પ્રતિકૂળ પરિસ્થિતિઓ જીવનમાં ઊભી થાય ત્યારે સાનુકૂળ પ્રતિભાવ આપવો, એટલે કે સ્થિરતા રાખવી, સવડી સમજણ રાખવી, સ્વીકારી લેવું, પોતાની ભૂલ હોય તો અંતરદ્રષ્ટિ કરવી અને ફરી વખત એક નવા પથ ઉપર ચાલવાની તૈયારી રાખવી, એ મનુષ્ય જીવનનું કર્તવ્ય છે. દરેક મહાપુરુષોના જીવનમાં પ્રશ્ન આવ્યો જ છે.
પ્રમુખ સ્વામી મહારાજના જેટલા ભવ્ય સન્માનો થયા છે ને, એટલા જ ભયંકર અજ્ઞાત લોકોએ કોઈ અણસમજણથી એમના અપમાન કર્યા છે. દરેક પરિસ્થિતિમાં અમે એમને સ્થિર જોયા છે. પ્રમુખ સ્વામી મહારાજ મુંબઈમાં હતા અને એક બહુ જ મોટા કેબિનેટ મિનિસ્ટરે પ્રમુખ સ્વામી મહારાજનું મોઢા મોઢ એક કલાક સુધી અપમાન કર્યું. યુવાનોને, ડોક્ટર્સને, એન્જિનિયર્સને સાધુ બનાવો તો ભવિષ્યમાં ડોક્ટર્સ અને એન્જિનિયર્સની સમાજમાં ખોટ આવશે. અલા, જેટલા છે એટલા તો નોકરી આપ પહેલા. પંદર ટકા ડોક્ટર ને એન્જિનિયર બિચારા એમને નોકરી વગરના ફરે છે. એક કલાક સુધી એમને મોઢા મોઢ અપમાન કર્યું. જો કે અત્યારે પૃથ્વી ઉપર પ્રમુખ સ્વામી મહારાજ નથી એટલે એ વ્યક્તિનું નામ આપવામાં વાંધો નહીં. એ બહુ જ મોટી નેશનલ પોલિટિકલ પાર્ટીના કેબિનેટ મિનિસ્ટર હતા, યોગેન્દ્ર મકવાણા, અને એ વખતે પ્લાનિંગ કમિશન ઓફ ઇન્ડિયાના મેમ્બર પણ હતા. એમણે સત્તાના જોરે પ્રમુખ સ્વામી મહારાજનું એક કલાક સુધી અપમાન કર્યું. વચ્ચે અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી એમને રોકવાનો પ્રયત્ન કરે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે એમને બોલવું છે ને, બોલી લેવા દો. એમને બોલવાનો કોઈ અધિકાર નહોતો. એમને એમના દીકરાને કંઈ સાધુ થવા આપવાનો નહોતો. એમને કોઈ અધિકાર જ નહોતો બોલવાનો. છતાં પ્રમુખ સ્વામી મહારાજે એમની વરાળ એમને ઠાલવવા દીધી. એક કલાક પછી પ્રમુખ સ્વામી મહારાજે ઘડિયાળ સામે જોઈને કહ્યું, જ્યારે વ્યક્તિ થોડી શાંત થઈ, કે જમવાનો સમય થયો છે, સાહેબને ખાસ જમાડીને મોકલજો. પ્રતિકૂળ પરિસ્થિતિમાં સાનુકૂળ પ્રતિભાવ. આવી પરિસ્થિતિમાં તમે જો સ્થિર રહી શકો ને, એ તમારું માપદંડ છે. તમે કરોડો રૂપિયા કમાણા ને એ તમારું માપદંડ નથી. સમાજમાં પાંચ હજાર વ્યક્તિઓ તમને નામથી ઓળખે છે, તમારું માપદંડ નથી. તમે નાના મોટા પ્રોજેક્ટ સફળતાપૂર્વક પાર પાડી શકો છો બિફોર ટાઈમ, એ તમારું કેલિબર નથી. Your caliber is how you handle failures. નિષ્ફળતા આવે ત્યારે કેવી રીતે હેન્ડલ કરી શકો છો ને, એ તમારું કેલિબર છે. એ તમે વ્યક્તિત્વ છો. મારા બહુ જ એક સારા મિત્ર છે દિલ્હીમાં, is a very senior executive with an M N C. એનો પગાર કદાચ અત્યારે પચીસથી અઠ્યાવીસ કરોડ રૂપિયા હશે વર્ષનો. હ્યુજ પેકેજ ઉપર છે. He is entitled to a private jet, to a private helicopter. એ ક્યાંથી ક્યાં જાય તો એ એને કમર્શિયલ ફ્લાય ફ્લાય નહીં કરવાનું. એને પ્રાઇવેટ એરલાઇન હોય, પ્રાઇવેટ હેલિકોપ્ટર હોય. એના હાથ નીચે સાઉથ ઇસ્ટ એશિયામાં અઢાર હજાર લોકો કામ કરે છે. સાહજિક જ એક વખત વાર્તાલાપ દરમિયાન મેં એને પૂછ્યું, મેં કહું, આટલા મોટા પગારવાળી વ્યક્તિઓ પૃથ્વી ઉપર કેટલી હશે? તો કે સ્વામી, એમ તો હજારો છે. મેં કહું, આમ સો કરોડથી વધારે પગાર હોય વાર્ષિક, માલિક નથી હોય, કોણ છે? કર્મચારી છે. એવા કેટલા? તો કે મને કે દસેક હજાર વ્યક્તિઓ તો હશે કે જેનો પગાર સો કરોડથી વધારે હોય દર વર્ષે. આપણને તો બહુ આશ્ચર્ય થયું. પછી મેં એને એક પ્રશ્ન પૂછ્યો. અમે એક કાર્યક્રમમાં ત્યાં દિલ્હીમાં મંચ ઉપર સાથે બેઠા હતા. I just asked him a simple question. મેં કીધું, if you don't mind, I want ask you very simple question. તો કે યસ. મેં કહું, આટલા મોટી આટલા મોટા પગાર આપે, એ જે પોસ્ટ માટેનો ઇન્ટરવ્યૂ નીકળે, એ ઇન્ટરવ્યૂમાં એ વ્યક્તિને આ લોકો પ્રશ્ન શું પૂછે?
કારણ કે એન્જિનિયર થઈને છ હજારની નોકરી લેવા નીકળ્યો હોય, બી થયો હોય અહીંયા તમારે, એટલે જ હોય છે પગાર, એમાં કંઈ વધારે ઓછું હોતું નથી. હું દસેક યુવકો જે એમબીએ થયેલા છે એને ઓળખું છું કે જે આઠ દસ હજાર રૂપિયાની જોબ કરે છે. એટલે તમારે એમ નહીં કે I am B engineer અને I am M B A, so I have I have a techno management degree. એ તમે આઈઆઈટી અને આઈઆઈએમમાંથી થયા હોય તો કામ નહીં, બાકી તો પ્રાઇવેટ કોલેજ બધી કેટલી છે. હમણાં દસ દિવસ પહેલાં તમે ન્યૂઝપેપરમાં વાંચ્યું હશે કે ગુજરાત રાજ્યમાં ચાલીસ ટકા એન્જિનિયરિંગ સીટ્સ અત્યારે ખાલી છે. એ તમે પાસનું સર્ટિફિકેટ લઈને જશો ને તો તમને એન્જિનિયરિંગમાં એડમિશન મળશે, કારણ કે ચાલીસ ટકા ખાલી એટલે બિચારાને ભરવી તો ખરી ને પ્રાઇવેટ કોલેજોને, જે ટ્યુશનની ફી આવી એ. એટલે હવે એની કિંમત ઓછી થઈ ગઈ. તો આપણે વાત કરતા હતા કે મેં એને પૂછ્યું અને તરત બીજો પ્રશ્ન પૂછ્યો. મેં કીધું એકચ્યુઅલી એનો ઇન્ટરવ્યૂ લેવા માટે જે વ્યક્તિ બેઠી હોય એ કોણ હોય? આજે જે પોસ્ટ ઉપર દોઢસો કરોડનો પગાર ચાલુ થવાનો હોય એ વ્યક્તિઓ કેવી હોય, એને પૂછવામાં શું આવે અને એને પૂછનાર વ્યક્તિઓ કોણ હોય? એટલે મને કે સ્વામી પહેલો હું સહેલો ઉત્તર આપી દઉં તમારા ત્રીજા પ્રશ્નનો કે એને પૂછનાર વ્યક્તિ તો ઓફકોર્સ કંપનીના માલિકો હોય, ડિરેક્ટર્સ હોય, સ્ટેક હોલ્ડર્સ કોઈ હોય, બોર્ડ ઓફ ડિરેક્ટર્સ હોય, ફાઇન. મેં કહ્યું what are they asked? એ લોકોને પૂછે શું? તો કે એ લોકોને એક જ પ્રશ્ન પૂછે. મને વધારે આશ્ચર્ય લાગ્યું. મેં કહ્યું શું એને પૂછે? તો કે જો જે વ્યક્તિ દોઢસો કરોડ, સો કરોડ, પચાસ કરોડનો પગાર ચાલુ થવાનો હોય વર્ષે, એ પોસ્ટ ઉપર ઇન્ટરવ્યૂ આપવા માટે આવી હોય, એને કોઈ વાતે એના જીવનમાં ખામી નથી, કોઈ વાતે એને વહીવટ વ્યવહારમાં જાણવાનું નથી. એ પોતે પાંચ હજાર કરોડ, પચીસ હજાર કરોડ, પચાસ હજાર કરોડનો વહીવટ દર વર્ષે રમતા રમતા કરે છે. દસ હજાર વ્યક્તિઓ પાસે કામ લેવું એના ડાબા હાથનો ખેલ હોય છે. એને પંદર પચીસ વર્ષનો આ ક્ષેત્રનો અનુભવ હોય છે. એટલે એને કોઈ દિવસ network, system, infrastructure, connectivity, sales, marketing, production, manufacture કશું એને શીખવાડવાનું નથી હોતું. તો પછી એને પ્રશ્ન શું પૂછે? તો મને કે એ લોકોને એક જ પ્રશ્ન પૂછે કે you have half an hour, તમારી પાસે અડધો કલાક છે ઉત્તર આપવા માટે. Describe a severe failure of your life and how did you handle it. તમારા જીવનની એક મોટી નિષ્ફળતા, એનું તમે વર્ણન કરો અને એ નિષ્ફળતા વખતે તમે કેવો અભિગમ રાખ્યો, વિચારધારા શું રાખી, વર્તણૂક બદલાણું કે નહીં, એનું તમે વર્ણન કરો, અમે શાંતિથી સાંભળીએ.